આપ જોઈ રહ્યા છો પીએનજી ન્યૂઝ, પીએનજીની સાથે પ્રફુલ્લ લોઢિયા સુરતથી. આજે જ્યારે વાત કરીએ છીએ કે અજયભાઈ દુધાતે એક વિડીયો વાયરલ કરેલો હતો, જેમાં લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટનું. તો આજે આપણે અજયભાઈ દુધાતની સાથે એક મુલાકાત કરી છે, એ બાબત આપણે એની સાથે વિગતવાર જાણશું કે શું હતું અને કયા બાબતથી એ વિડીયો એણે વાયરલ કરેલો. હા અજયભાઈ, શું કહેશો, તમારો એક વિડીયો વાયરલ થયેલો હતો?
છેલ્લા ઘણા સમયથી સુરતની અંદર લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ અને લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશન નામની એક સંસ્થાથી વેવિશાળ તેમજ વેવિશાળ પછી લગ્ન એટલે કે મેરેજ કરાવી આપવાની એક સિસ્ટમ ચાલતી. જેવી રીતે જે મેરેજ બ્યુરો ચાલતા હોય અને મેરેજ બ્યુરો જેમ બિઝનેસ લેવલથી ચાલતા હોય એવી રીતે આ સેવાના નામથી અને મેરેજ બ્યુરો ચાલતું હોય એવું હું કહી શકું. એટલા માટે કહી શકું કે મારી પાસે ઘણા એવા લોકોની ફરિયાદો આવી, ઘણા એવા લોકોના ફોન કોલ્સ આવ્યા કે અમે અહીંયા ગયા હતા. આ લોકોની પ્રથમ સિસ્ટમ એવી છે કે પચાસ હજાર રૂપિયા તમે આપો, ત્યાર પછી તમારું ફોર્મ ભરવાનું રજિસ્ટ્રેશન ફોર્મ આવે, એમાં તમારી તમામ માહિતીઓ સબમિટ કરવામાં આવે, તમને દીકરી બતાવવાની લાલચ આપવામાં આવે અને દીકરી બતાવવામાં આવતી નથી અથવા તો દીકરી બતાવવામાં આવે છે ચાર છ મહિને, એક વર્ષે, દોઢ વર્ષે અથવા તો બે વર્ષે, તો એ દીકરી તમને રિજેક્ટ કરે છે. મારી પાસે જ્યાં સુધી માહિતીઓ છે અને મારી પાસે શંકાઓ છે ત્યાં સુધી આ લોકો પાસે ઓછામાં ઓછા ત્રણથી ચાર હજાર ફોર્મનો ડેટા છે અને ત્રણથી ચાર હજાર ફોર્મના આ લોકોએ પચાસ હજાર લેખે રૂપિયા લીધેલા છે પ્રથમ ફોર્મના. ત્યારબાદ જો સગાઈ થાય ત્યારબાદ દોઢ લાખ રૂપિયા ભરવાની કંઈક જોગવાઈ છે, એના પછી ફરીથી દોઢ લાખ ભરી અને લગ્ન કરવાની જોગવાઈ છે. ખરેખર રિયાલિટી એવી છે કે ચારથી પાંચ હજાર અથવા તો ચાર હજાર ફોર્મના પચાસ હજાર લેખે રૂપિયા ગણીએ તો વીસ કરોડ રૂપિયા જેટલી અધધ રકમ થાય. હવે આ લોકો પાસે ચારથી પાંચ હજાર કદાચ ફોર્મ હોય, તેમાંથી મને નથી લાગતું કે કદાચ સો કે બસો જેટલા લગ્ન કરાવ્યા હોય. એટલે મને શંકામાં શંકાસ્પદ લાગતા ઘણા લોકોના ફોન કોલ આવતા મેં એ લોકો પાસેથી ચોક્કસ માહિતીઓ એકઠી કરી અને એમના જૂના જે રેકોર્ડ છે કે લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ જે આ લોકોએ ચાલુ કર્યું, એ વેવિશાળ અને સંબંધ કરી અને લગ્ન કરાવવાની સંસ્થા ચાલુ કરી, એના પહેલાના જે આ લોકોના જે છેતરપિંડી અને ચીટરના રેકોર્ડ છે એની બી માહિતીઓ ઘણા લોકોએ મને આપી. એમની પાસે એમની પર અલગ અલગ શહેરોમાંથી છેતરપિંડીના નામે ફરિયાદો દાખલ થઈ છે, એ પણ છે. આ સંસ્થા દીકરાઓના બાપ અને દીકરાઓની લાગણી સાથે રમી એમની મજબૂરીનો ફાયદો ઉઠાવી અને એમની પાસેથી પચાસ હજાર રૂપિયા લઈ એક બે કે ત્રણ વર્ષ સુધી એમને નથી દીકરીઓ બતાવતા. દીકરીઓ બતાવે છે તો એક દીકરી એક દીકરી પચાસ પચાસ સો બસો ત્રણસો લોકોને બતાવે છે અને એમને રિજેક્ટ કરવામાં આવે છે. શા માટે કે રિજેક્ટ કરે તો એ દીકરાના ત્રણ હજાર રૂપિયા એમાંથી કપાઈ જાય ઓછામાં ઓછા. ત્યારબાદ બીજી વાત એ છે કે આ લોકો એવો દાવો કરે છે, પેપરોમાં એવું લખાઈ લે છે ફોર્મમાં કે જો તમને કોઈ દીકરી બતાવવામાં આવે તો એમના ત્રણ હજાર રૂપિયા કપાશે. ત્યારબાદ દીકરીનો આવવા જવાનો ખર્ચ, કોઈ અલગ ગામડામાંથી અલગ શહેરમાંથી આવી હોય તો એમનો રહેવાનો ખર્ચ અને અન્ય તમામ ખર્ચ દીકરાએ આપવાનો રહે છે. ઘણી એવી શરતો છે, એમાંથી એક શરત સમજમાં ન આવે એવી શરત છે, જે એવી શરત છે કે જ્યારે દીકરીને તમારા ઘરે જોવા લઈને આવીએ ત્યારે સંસ્થા વિશે કોઈ પણ પ્રકારની વાત કરશું નહીં. અમે માત્ર અમારી દીકરીને સગાઈ માટે તમારા ઘરે જોવા આવવામાં જોવા લઈને આવ્યા છીએ. જો ખરેખર આ સંસ્થા આવો દાવો કરે છે, આ હું સોશિયલ મીડિયાના માધ્યમથી પણ મેં આ શેર કર્યું છે, ખરેખર આ સંસ્થા જો આવો દાવો કરે છે કે અમે દીકરીને તમારા ઘરે જોવા લઈને આવીએ ત્યારે સંસ્થા વિશેની કોઈ વાત કરવી નહીં, તો એવું તો શું ખોટું ચાલી રહ્યું છે? એવું તો શું છેતરપિંડી થઈ રહી છે કે તમારે દીકરી પાસે ત્યાં છુપાવવું પડે? અથવા તો તમે જેવી રીતે દીકરાના તમામ ડેટા એવી રીતે એક બુકના માધ્યમથી તમે ફોર્મ બનાવી અને જેવી રીતે બુક હોય એવી રીતે એકઠા કરો છો, તો તમારી પાસે દીકરીના ડેટા છે કે નહીં, આની માહિતીઓ પણ જાહેર કરવી જોઈએ. હું આ સંસ્થાને એક ચેલેન્જ આપું છું કે ખરેખર તમે જો સાચા છો, ખરેખર તમે સમાજના કોઈ પણ સમાજના દીકરાઓની લગ્નની ચિંતામાં છો, તો તમે જાહેર કરો, તમે જાહેર કરો કે તમારી પાસે કેટલા ફોર્મ આવ્યા. તમે લેખિતમાં જાહેર કરો, તમારું ઓડિટ જાહેર કરો, કેટલા ફોર્મ આવ્યા આજ દિવસ સુધીના, એમાંથી તમે કેટલા લગ્ન કરાવ્યા, કેટલા તમારી પાસે મેરેજ સર્ટિફિકેટ છે, તમે તમારી કંકોત્રી જેવી રીતે સમૂહ લગ્નો થતા હોય, અલગ અલગ જે સંસ્થાઓ સમૂહ લગ્ન કરે છે એની કંકોત્રી હોય કે પચીસ દીકરીઓના સમૂહ લગ્ન, પચાસ દીકરીઓના સમૂહ લગ્ન, એવી રીતે કદાચ તમે પણ સમૂહ લગ્ન કરાવ્યા હોય તો તમે જાહેર કરો. કંકોત્રી ન છપાવી હોય તો તમે તમારા સંસ્થાઓ દ્વારા મેરેજ થયેલા જે છે એના મેરેજ સર્ટિફિકેટ જાહેર કરો. ખરેખર આ સંસ્થા ફ્રોડ કરવાનું કામ કરી રહી છે અને લોકોની આંખમાં ધૂળ ચોકવાનું કામ કરી રહી છે. મારી પાસે ઘણા ફરિયાદીઓ આવ્યા હતા, જેની
તમારી પાસે ફરિયાદ એવી કેટલી આવી છે ભાઈ કે તમે આ બાબતનો વિરોધ કરી રહ્યા છો?
મારી પાસે ઓછામાં ઓછા સો જેટલા ફોન કોલ રેકોર્ડિંગ છે અને વીસેક જણાએ મને સ્લીપ મોકલેલી છે વોટ્સએપના માધ્યમથી રૂબરૂ, અને એ સ્લીપ મારફતે ચાર કે પાંચ લોકોને મેં ત્યાં મોકલી અને એને રૂપિયા પાછા આપ્યા છે. હવે વાત રહી એ કે પચાસ હજાર જે વ્યક્તિ પચાસ હજાર રૂપિયા ભરે છે એને ત્રણ ત્રણથી પાંચ હજાર, સાત હજાર કે દસ હજાર આ લોકો કાપીને આપે છે. પણ મારા દ્વારા મેં જેને મોકલ્યા અને મારા નામથી મેં મોકલ્યા છે એમને આ લોકોએ પચાસ હજાર પૂરા આપ્યા છે. ખરેખર જો આ લોકો સાચા હોય, એની સંસ્થાના નિયમો સાચા હોય, તો આને કયો ડર છે કે પચાસ હજાર રૂપિયા પૂરા આપવાની ફરજ પડી બે વર્ષે ત્રણ વર્ષે દીકરાને?
અજયભાઈ, જે તમે કહો છો કે તમને સો ફરિયાદ છે, એના એવિડન્સ તમારી પાસે એ ખરી પ્રૂફ સાથે કે તમે લાઈફ લાઈન ચેરિટેબલ ઉપર જે આજે આ અપસેટ કરી રહ્યા છો, એવો કોઈ તમારી પાસે પ્રૂફ ખરી કે તમે એને સો ટકા કાલ તમારી સામે પણ આવી શકે તો તમે એને આપી શકશો?
મારી પાસે ચોક્કસપણે ફોન કોલ રેકોર્ડિંગ છે, એ લોકોના નંબર છે અને એ લોકોએ જે એમની વ્યથા, એમનું દુઃખ અને એમની સાથે થયેલી છેતરપિંડી વ્યક્ત કરી એવા પચાસથી સો લોકોના અંદાજે ફોન કોલ છે. ત્યારબાદ જે મારી પાસે સ્લીપો મોકલેલી છે એવી ત્રીસેક જેટલી સ્લીપો છે અને અન્ય રૂબરૂ આવીને પણ લોકોએ મને રજૂઆત કરી છે. જે લોકો રૂબરૂ આવેલા છે એમને મેં ત્યાં મોકલી અને એમની સ્લીપ દ્વારા રોકડા રૂપિયા આપવાની તજવીજ હાથ ધરી છે. ગઈકાલે જ તે આ એક સંસ્થામાં <clears throat> મારા એક જાણીતા વ્યક્તિને મેં મોકલ્યા હતા કે તમે તમારા રૂપિયા પાછા લઈ આવો. જે રૂપિયા એ પાછા લેવા ગયા ત્યારે એમને કદાચ એવું કહેવામાં આવ્યું કે અમારા નિયમ મુજબ ત્રણ હજાર રૂપિયા કાપવામાં આવશે. પછી એમણે વાત કરી કે મારી સાથે છેતરપિંડી થઈ હોય એવું લાગી રહ્યું છે અને એમની સાથે મેં એક વ્યક્તિને